Ladar lake.
ના, એ બીજી જગ્યા, ક્રિસ્ટલ બીચ અલગ, આ લાડર લેક ગામનું નામ લાડર.
સરસ મજાનો બીચ છે ભાઈ અહીંયા.
હવે ક્રિસ્ટલ એટલે જ કે પેલું બધું.
અમે બધા સાથે આવ્યા છીએ લાડર લેકની મુલાકાત માટે. થોડો થોડો વરસાદ આવ્યો છે એટલે થોડો નાસ્તો અહીંયા કરી લઈશું.
કેટલા વાગે?
વરસાદ ચાલુ થઈ ગયો છે.
અરે ફળ ફળી આખી નહીં ખાધી.
લાડર લેકના કિનારે નાસ્તાનું કામ થઈ ગયું ભાઈ.
એમ તો સ્ટ્રોબેરી વાળા બિસ્કિટ ખાલે છે, ખાધેલો નો, પણ મેં લોકો સ્ટ્રોબેરી ખાધી.
થોડી પણ મસ્ત
ક્રીમ વાળા
વરસાદ ચાલુ છે. વરસાદ રહી જાય એની અમે રાહ જોઈ રહ્યા છીએ. સામે આકાશમાં થોડો ઉજાસ દેખાઈ રહ્યો છે, કદાચ વાદળ જતા રહેશે. હવામાન ખાતું હવે વરસાદ બંધ થવાની આગાહી કરી રહ્યું છે. ભાઈ, વૃક્ષ છે તે કેનેડાનું રાષ્ટ્રીય વૃક્ષ કહેવાય. જ્યાં ઇન્ડિયામાં આપણે વડ છે એમ આ જુઓ, મેપલ નામનું વૃક્ષ છે એ અહીંયા કેનેડાનું. એમના ધ્વજ ઉપર આનો આકાર હોય છે. આ એ વૃક્ષ છે. કેવા સરસ મજાના ચિત્ર એને બનાવીને દોડ્યા. હા, સરસ સરસ સરસ. હા, ટેપથી બનાવ્યું, સરસ. હા ભાઈ, દીક્ષિતભાઈનો નીચેનો બેઝમેન્ટ છે, સરસ મજાનો. અહીંયા બધા બેઠા છે.
પણ ક્યારે? આવતા 3-4 મહિના.
માણી રહી છે. જો ભાઈ, ખુરશીની મજા માણી રહ્યા છે ભાઈ. જો ભાઈ, સરસ મજાનું
રેસ્ટોરન્ટ છે પોતાની. હા, એટલે
ચિત્ર છે. કેવું સરસ મજાનું પેન્ટિંગ. હા, શ્રીજાનું ચિત્ર છે ભાઈ. કેવું સરસ મજાનું પેન્ટિંગ કરે છે આ નાના બાળકો. હા, સરસ મજાનું ચિત્ર દોર્યું છે.
ફ્રીજમાં લગાવેલા એના ચિત્ર.
હા, સરસ.
ખાસી નાની હતી તારના લગાવેલા રહેવાનું.
હા, બરાબર. અને નેક્સ્ટ વીક ફૂલ નાખી શિફ્ટ. હું બી કામ કરું છું હજી, એટલે જોતો હતો કે ધ્રુવિત ને એવું કોઈ નવું આવ્યું હતું.
હા, એવું આવવાનું.
મળે કસાડા.
એ તમે કરો તો જ આ જાય છે.
હા, હું જઉં, હજી જઉં છું કસાર.
જવાનું છે.
બકા, બંધ કર દે.
છોકરાને લઈને.
અરે બેટા, થાકી રહી. અરે યાર, કાઢ દે.
બીજા કર દે બંધ.
મને ગમતું નહીં, મને ગમતું નહીં. શ્રીના નાખે.
એટલે ધ્રુવિત કોણ છે? ઓળખે ધ્રુવિત?
પડી જો.
ધ્રુવિત.
હા, ક્યાં અમારે શીખોદરાનો છોકરો છે.
એની ઉપર પડી
હા.
શીખોદરાનો છોકરો છે.
સુપરમેન.
લાય તો વળી કાઢી એક.
હા, ઉપર લઈ લે પણ.
શું નામ એનું?
આપણો તો મેસેજ હતો.
તકવી. જો ભાઈ, અમારે કેટલું સરસ મજાનું રિંગ ફેરવી રહી છે. એની બેન પણ જુઓ, નાની શ્રીજા. સરસ. વાહ વાહ.
લક્ષ્મી, રિંગની જગ્યાએ સિસ્ટમ ફેરવ.
<laughs> એ અરે વાહ, એ નીચે. ચલો ફરીથી, દુબારા દુબારા, ફિર સે ફિર સે ફિર સે. સરસ, ધીરે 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 ધીરે. અરે વાહ રે, સરસ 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 સરસ. Good, good job, good job, nice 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 nice. બહુ સરસ.
એના દિશુ તો હરો વારો કર તો ખરા.
ભાઈ, બહુ સરસ રિંગ ફેરવી હો ભાઈ. હા.
વિડીયો ઉતારે.
નાઇસ નાઇસ જોબ, સરસ. બધું તો આ તો એવું જ હોય ને તાણ.
તું કર તો ખરા, એકવાર જોઈએ.
અને દિશુ, થોડું તું ટ્રેન કરજે.
ફોટો વિડીયો ઉતાર તો કરું ટ્રાય, બાકી નહીં.
વિડીયો ઉતારે.
એ હા, સરસ.
સ્પા કરાવવા ગયા હતા, આખું મસાજ કરી આપો.
ભાઈ, અમે અહીંયા અત્યારે દીક્ષિતભાઈના ઘરે આવ્યા છીએ. એમના ઘરની પણ મુલાકાત લીધી. એમની બેબી જુઓ, શિક્ષા માજી પણ અહીંયા હાજર છે.
આને આવડે છે, સારું કહેવાય.
ગુજરાતી પરિવાર છે. સરસ.
બેલેન્સ રાખવું પડે હાથનું હો.
ચલો ચલો, ચાર્જિંગ પતી ગયું.
જો ભાઈ, અહીંયા એસ્કર લેક છે. આ બહારનો ભાગ છે બધો. મચ્છર.
અહીંયા પધરાયા હતા. બોટ લઈને ગયા હતા.
નિશાના જ ઉતર્યો હતો, લાઈફ જેકેટ પહેરી.
હા, જેકેટ પહેરીને ઉતર્યો.
પેલા હવે એક
આ દીક્ષિતભાઈના ઘર આગળનું એસ્કર
કઈ નહીં ફાળે.
આટલી નજીક જ તોય ડૂબી નહીં જાય.
લેક છે.
હવે અમે ઉઠાઈ લઈશું.
Just come a little bit.
એમની પોતાની બોટ છે.
અહીંયા જ નહીં લઈએ લા.
એમનું સામે મજાનું સરસ ઘર છે.
કોઈને લઈ તો તકલીફ તો તરતા આવડતું હોય.
ઘર છે સરસ મજાનું.
બરોબર.
વરસાદ થોડો થોડો ચાલુ છે.
છેક સુધી લઈ ગયો.
ભાઈ, એ દાડા જ વાળી ગણપતિ વાળા દાડા જ નો આમ ફરીને ભાઈ.
ના.
એ તમે એકલા, હું નતો એવું.
બર્થડે વખતે
હું નતો એવું.
છેક સુધી રાઈડ કરી છે.
આ તો આ બાજુ એ બહુ મોટું હોય, બહુ મોટું. હા હા.
ફરીથી ક્રિસ્ટલ બીચ ઉપર પાણીમાં તરવા માટે, નાહવા માટે આવ્યા હતા. ક્રિસ્ટલ બીચ છે, ક્રિસ્ટલ તળાવ. અહીંયા બધા બેઠા છે. અમે હવે નહીન પાણીમાં હોડી ચલાવીને આવ્યા.
પલાળશે થોડો પાણી તો વાગશે નહીં. પલળશે તો નહીં વાગશે.
બરોબર પાણીમાં છપછપિયા કરીને થાકીને બેઠા છે બધા.
કેટલા વાગ્યા?
6 વાગ્યા.
6 વાગ્યા છે હવે. હવે અને બીજો બધા બેઠા છે. સરસ મજાનો પાણીનો અવાજ પણ આવે છે. જુઓ, ક્રિસ્ટલ બીચ છે.
ચાલ, પતી ગયું. વાગે લે હાથ, વાગે હાથ. ચાલ. પેલું કરવું હોય તો.
સ્ટાર્ટ. આવડે છે.
એ વચ્ચે વચ્ચે
ગઈ.
ઓછું પબ્લિક આવે.
વેધર આવે તો કોઈ આવે જ નહીં, કારણ કે પાસ વાળા હોય ને એ જ આવે અત્યારે એવું.
પછી 9 વાગે જઈને બંધ કરી દે એમ.
પછી પાસ વાળા જ વધારે.
પછી ખાલી ગેટ બંધ કરવાનો હોય છેલ્લે.
9 વાગે ગેટ બંધ કરી આવે પછી. આવો ને આવો વરસાદ રહે તો પછી આવતા નહીં.
હા, તો હિરેનભાઈ ટાઈમ મળે?
કેમ શું કરું?